જય માતાજી, મહાદેવ હર, રામ રામ ને સીતારામ દાયરાને. કેમ દાયરો, બધે મજામાં? તો આજ ભાઈ એમ રણજીતભાઈ, સતીશભાઈ, આગળ રાહુલભાઈ છે ને ડબ્બો લઈને નીકળ્યા, પણ ડબ્બો અમારો પૂગે કે ન પૂગે એની કઈ ગેરંટી ના.
જીવ જોખમમાં લીધો.
જીવ જોખમમાં હવારના પોરમાં છે.
જીવ હાથમાં લઈને જઈએ કઈ.
જીવ હાથમાં લઈને જઈએ. અમે નથી ખબર પડતા મને, જેમ કે લાઇટું ચાલુ કરવા જાય તો વાઇપરિયા થઈ જાય ને વાપરિયા વાઇપરિયા કરવા જાય તો વળી કંઈક બીજું થાય. ડબલ કાચ છે ને, જો તમને વ્યૂ બતાવવા જવો. આ કાચના હાલી તો આવા છે, પાછું છે ડબલ બેટરી. હુજે ન હુજે એને આમને તો કઈ હુજતું નથી, એને હુજતું હોય તો હાસું.
ગાડી જાય આગળ 130, 120.
હા, આગળ બગડાટી બોલતી જવાની હે.
ડબલ પાવર ને સિંગલ બેટરી.
હા, કામ થાય ઠેકાણે પૂગીએ કે નથી પૂગતા, જોઈએ આગળ આગળ. સવારના 6 વાગ્યા, સંદામામા આવા દેખાય છે. આજ અમારે બગડાટી બોલવાની છે. વાવાઝોડું છે, વાવાઝોડું. તો ભાઈ સાઈડ ઉપર પૂગે ગયા હે. સતીશભાઈએ કામે ચાલુ કરી દીધું છે. સૂરજ નારાયણ એક વાર કાઢી. ચાલો, કામ ચાલુ કરીએ, ચા પાણી થોડાક મોડે રાખતી પીવું. તો વાંધો જ નથી આવ્યો, ફાઇનલી ઠેકાણે પૂગે ગયા. હાલતી હતી ગાડી અમારી, ઓની જેમ રગડ દગડ રગડ દગડ હાલતી હતી, પણ ઠેકાણે પૂગે ગયા તો વાંધો નથી આવ્યો. તો હવાર હવારનો વ્યૂ તમને બતાવવા. તો આ કંઈક હવારનો આવો વ્યૂ છે. સૂરજ નારાયણ કોર કાઢી. આ બધો એરિયા આકોરા ખેતી જ છે આખા એરિયામાં. આ તો તમને ખબર હશે, અમારું પાવર હાઉસ છે. એવું ચા પાણી કરવા તો ચા પાણી પીએ ને પછી કામી ચડીએ. બરાબર ને રણજીતભાઈ?
ચા પાણી પીએ પછી ચડીએ કે કામે ઉકલે.
ઉકલે કે કાંટો સડે જાય આનો ભેગો જીવ મને જેમ કે હથેળી માથે લઈને નીકળ્યા હતા.
આપણે ઓલો કાંટો તો ને ફાકીનો, પણ હવે આનો સાનો.
સાનો સાનો કરીએ. હાલો તો દાયરો ચા પીએ લઈએ. તો ભાઈ આજ વાવાઝોડા જેવો પવન છે. ધૂળની ડમરી ઉડે હાવ.
ગઈ રાતથી મને જો પવન એવો છે, હવે ડમરીયો ને ડમરીયો ઉડાડે. શું થાય આજ કંઈ ખબર નથી. ભાઈ, મિક્સર આવી ગયો, આમાં ગારીઓ નાખવાનું છે. માણસો બધા તૈયાર. અને જીએબી વાળાને ટોપેક્સીનું ગારિયું છે. એક આટલું ભરવાનું છે, આ ભરવાનું છે. જોવો ભાઈ.